આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. જિલ્લામાં પડેલ ભારે વરસાદ બાદ વહીવટીતંત્ર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં જનજીવન પૂર્વવત કરવા વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે આજે રાપરની મુલાકાત લઈને વરસાદને પગલે થયેલા નુકસાનનું નિરીક્ષણ કરીને વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહેલ કામગીરીની સમીક્ષા કરી હતી. રાપર તાલુકામાં મેવાસા ડેમના પાણી નીચાણવાળા વિસ્તારમાં ફરી વળતા રહેણાંક તથા ખેતીને થયેલા નુકસાન સહિતની બાબતે શ્રી પટેલે સ્થાનિકો સાથે સંવાદ કરીને તમામ પ્રાથમિક સેવાઓ ઝડપથી સુદૃઢ કરવાની ખાતરી સાથે રાજ્ય સરકાર દરેક પરિસ્થિતિમાં પડખે હોવાનો સધિયારો આપ્યો હતો. આ ઉપરાંત તેમણે રાપર મામલતદાર કચેરી ખાતે વિવિધ વિભાગોના અધિકારીઓ સાથે બેઠક યોજીને પાણી, વીજળી, રસ્તા સહિતની તમામ પ્રાથમિક સુવિધાઓ પૂર્વવત કરવા યુદ્ધના ધોરણે કામગીરી માટે સૂચનાઓ આપી હતી. ખેતીને થયેલા નુકસાનના સર્વેની કામગીરી ખેતીવાડી વિભાગ દ્વારા નિયત માળખા અંતર્ગત કરવામાં આવશે તેમ જિલ્લા કલેક્ટરે ઉમેર્યું હતું. ભારે વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓના ઝડપી રિસ્ટોરેશન માટે માર્ગ મકાન વિભાગને સૂચના આપવા સાથે તમામ રસ્તા ઝડપી એપ્રોચેબલ થાય તે દિશામાં કામગીરી કરવા તેમણે જણાવ્યું હતું. ભારે વરસાદના પગલે જિલ્લાનું આરોગ્ય તંત્ર પણ એક્શન મોડમાં કામ કરી રહ્યું છે. વરસાદથી પ્રભાવિત વિસ્તારોના નાગરિકો માટે આરોગ્ય વિભાગ દ્વારા પાણી અને જંતુજન્ય રોગચાળાના અટકાયત માટે કામગીરી આરંભાઈ છે. જિલ્લા આરોગ્ય તંત્ર, પાણી પુરવઠા, નગરપાલિકા તથા પંચાયત કક્ષાએ જુદી જુદી ટીમો બનાવીને વિવિધ કામગીરી હાથ ધરાઈ છે. Malaria, chikungunya, dengue, typhoid, cholera જેવો રોગચાળો ફેલાય નહીં તે માટે દરેક તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની રોગ અટકાયતી ટીમો દ્વારા ગામો તથા શહેરોમાં ઘરોઘર સર્વે, સાફ સફાઈ, પાણી નિકાલ, પાણીના ટાંકાનું ક્લોરિનેશન સહિતની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરાઈ છે. છસો છવ્વીસ મેડિકલ ટીમો દ્વારા ગામડાઓમાં અત્યાર સુધી એક લાખ ત્રેપન હજાર એકસો એકવીસ જેટલી વસ્તીનો સર્વે કરાયો છે, જેમાં ત્રણસો પંચાણું શરદી ઉધરસ અને આઠસો એકોતેર તાવના કેસ જોવા મળ્યા છે. આરોગ્યની ટીમો દ્વારા એક હજાર છસો એકત્રીસ જેટલા લોહીના નમૂના તપાસ માટે લેવામાં આવ્યા છે. ઉપરાંત આ ટીમો દ્વારા ઓઆરએસ અને ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તેમજ મચ્છરોની ઉત્પત્તિ માટેના પાત્રો તપાસી જરૂર જણાય આવા પાત્રોનો નાશ કરવામાં આવી રહ્યો છે. વિવિધ વિસ્તારોનું ક્લોરીન ટેસ્ટિંગ કરી નેગેટિવ રિપોર્ટવાળા સ્થળો ખાતે ક્લોરિનેશન કરવામાં આવી રહ્યું હોવાનું એક યાદીમાં જણાવવામાં આવ્યું છે. કૃષિ યાંત્રિકીકરણ યોજનાના લાભાર્થીઓને નવા જીએસટી દરનો લાભ આપવા ટ્રેક્ટર સહિતના ખેત સાધનોની ખરીદી માટેની સમયમર્યાદા લંબાવાઈ છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે આજે વિધાનસભામાં જણાવ્યું કે ખરીદીની સમયમર્યાદા નવા દરના અમલથી ત્રીસ દિવસ સુધી રહેશે. આ નિર્ણયથી રાજ્યના અંદાજે એક લાખ ખેડૂતોને મહત્તમ પાંત્રીસથી પિસ્તાલીસ હજાર રૂપિયાનો લાભ થશે. તેમણે ઉમેર્યું કે કૃષિ યાંત્રિકીકરણ સાધનો તેમજ સૂક્ષ્મ પિયત પદ્ધતિના સાધનો પરના બાર ટકા જીએસટીને ઘટાડીને પાંચ ટકા કરાયો છે.
લખપતના કોટેશ્વર સેક્ટરમાં દરિયાઈ સુરક્ષાને વધુ મજબૂત બનાવવા માટે પોલીસ વિભાગની ટીમે દરિયાઈ વિસ્તારોની મુલાકાત લઈ કપુરાશી અને મુંદવા ગામના અગ્રણીઓ તેમજ માછીમારો સાથે બેઠક યોજી હતી. પોલીસ અધિકારીઓએ સ્થાનિક લોકોને દરિયાઈ સુરક્ષા અંગે સતર્ક રહેવા માટે માર્ગદર્શન આપ્યું હતું અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ કે હિલચાલ જોવા મળે તો તરત જ મરીન પોલીસને જાણ કરવા અપીલ કરી હતી. અંજારનું ઐતિહાસિક સવાસર તળાવ ઓગની જતા તેને શોભાયાત્રા અને ધાર્મિક વિધિ સાથે પરંપરાગત રીતે વધાવાયું હતું. આ પ્રસંગે રાજકીય, સામાજિક, ધાર્મિક અગ્રણીઓ ઉપરાંત અંજાર નગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ભુજ વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રવેચી માતા તેમજ રામદેવ પીરના લોકમેળા નિમિત્તે પ્રવાસીઓની સુવિધા માટે રાપર ડેપો તેમજ ભચાઉ ડેપો ખાતેથી વધારાના બસ રૂટનું સંચાલન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર સંચાલન દરમિયાન ચૌદ હજાર પાંચસો સાત જેટલા યાત્રાળુઓએ લાભ મેળવ્યો હતો અને કુલ બાવન બસની બસો પચાસ ટ્રીપથી પાંચ લાખ તેતાલીસ હજારથી વધુની આવક થઈ છે તેમ વિભાગીય નિયામક એસટી ભુજની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. જિલ્લાના રોજગાર વાંછુ ઉમેદવારો માટે જિલ્લા રોજગાર કચેરી ભુજ દ્વારા ઔદ્યોગિક તાલીમ સંસ્થા અંજાર ખાતે આગામી બારમી સપ્ટેમ્બરે શુક્રવારે તાલુકા કક્ષાના એપ્રેન્ટિસશીપ અને રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આઈટીઆઈ, ધોરણ બાર પાસ, ગ્રેજ્યુએશન સહિતની શૈક્ષણિક લાયકાત ધરાવતા અઢારથી પાંત્રીસ વર્ષ વચ્ચેની વય ધરાવતા ઉમેદવારો ભાગ લઈ શકશે. છેલ્લા બે વર્ષમાં રાજ્યમાં ત્રણસો સાત સિંહના મૃત્યુ થયા છે, જેમાં બસો અડસઠ સિંહ કુદરતી રીતે અને ઓગણચાલીસ સિંહના અકસ્માતે મોત થયા હોવાનું રાજ્ય સરકારે આજે વિધાનસભામાં જણાવ્યું છે. ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાના પ્રશ્ન પર સરકારે જવાબ રજૂ કર્યો, જેમાં જણાવાયું કે અમરેલી જિલ્લામાં છેલ્લા છ માસમાં એકત્રીસ સિંહના મૃત્યુ થયા છે, જેમાં ચૌદ સિંહ બાળ તથા સત્તર સિંહોના મૃત્યુ થયા, જેમાં સત્યાવીસ સિંહ અને સિંહ બાળોના મલ્ટિપલ ઓર્ગન ફેલ્યોર, ન્યુમોનિયા સહિતની બીમારીઓના કારણે મૃત્યુ થયા હોવાનું રાજ્ય સરકારે જણાવ્યું છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.